નમસ્તે મિત્રો, આજે 21 જાન્યુઆરી 1926. તમામ મિત્રોને હેપી ન્યૂ યર. આજના સમાચાર, અગત્યના અને મોટા સમાચાર. ખેડૂતો માટે લોન માફ યોજનાનો વિડિયો પૂરો જોઈ લેજો. સૌથી પહેલા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સરકારે ખાતરી આપી હતી કે કોઈપણ પાત્ર ખેડૂત લોન માફી યોજનામાંથી બાકાત રહેશે નહીં. ફરિયાદ નિવારણ માટે એક અલગ હેલ્પલાઇન સ્થાપિત કરવામાં આવશે. સરકારે જણાવ્યું હતું કે ખેડૂત લોન માફી યોજના માટેની અરજીઓ નવા પોર્ટલ પર સ્વીકારવામાં આવશે. પોર્ટલ દ્વારા ખેડૂતો તેમની પાત્રતા, બાકી રકમ અને માફીની સ્થિતિ સરળતાથી ચકાસી શકશે. 1 જાન્યુઆરીથી સહકારી બેંકોને શક્ય તેટલી વહેલી તકે સરકારને લોન માફી યોજના સંબંધિત ડેટા સબમિટ કરવા સૂચના આપવામાં આવી છે. વિલંબના કિસ્સામાં સંબંધિત અધિકારીઓને કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. 1 જાન્યુઆરીની બેઠકમાં લોન માફી યોજના તબક્કાવાર પૂરી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પહેલા નાના ખેડૂતોનો સમાવેશ કરવામાં આવશે, પછી મધ્યમ કદના ખેડૂતોનો. 1 જાન્યુઆરીના રોજ જારી કરાયેલા એક નિવેદનમાં સરકારે જણાવ્યું હતું કે ખેડૂત લોન માફી અને પાકધિરણ બંને યોજનાઓનો ઉદ્દેશ્ય ખેડૂતોની આવક સ્થિર કરવાનો અને ખેતીને સંકટમાંથી બહાર લાવવાનો છે. 1 જાન્યુઆરીથી રાજ્ય સરકારે ટ્રેક્ટર, રોટાવેટર અને સ્પ્રે મશીનો પર સબસિડી આપીને ખેતી યંત્ર સહાયતા યોજના, ખેતી મશીનરી સહાય યોજનાનો વિસ્તાર કર્યો છે. આનાથી ખેડૂતોને આધુનિક ટેકનોલોજી અપનાવવામાં મદદ મળશે અને શ્રમ અને સમય બંનેની બચત થશે. ગુજરાત સરકારે નવા વર્ષે ખેતી યોજના હેઠળ ખેડૂતો માટે બીજ સબસિડીની જાહેરાત કરી છે. રવિ પાક ઉગાડતા ખેડૂતોને પ્રમાણિત બીજ પર વધારાની સબસિડી મળશે, જેનાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે અને ઉપજમાં સુધારો થશે. ગુજરાતમાં 1 જાન્યુઆરીથી ટપક સિંચાઈ યોજના માટે નવી અરજીઓ ખુલી છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને 70% સુધીની સબસિડી મળશે, જેનાથી પાણીની બચત થશે અને પાકની ગુણવત્તામાં સુધારો થશે. ગુજરાતમાં ખેતી યોજના હેઠળ કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે નવી માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. ઓર્ગેનિક ખાતરો અને સ્વદેશી બીજ અપનાવતા ખેડૂતોને તાલીમ અને નાણાકીય સહાય આપવામાં આવશે. 1 જાન્યુઆરીથી kisan credit card યોજના હેઠળ નવા લાભો ઉમેરવામાં આવ્યા છે. ગુજરાતના ખેડૂતો હવે ખેતી, પશુપાલન અને બાગાયત માટે સસ્તા વ્યાજ દરે લોન મેળવી શકશે. આ વર્ષે રાજ્ય સરકારની પાક વીમા યોજનામાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવામાન સંબંધિત નુકસાનના કિસ્સામાં ખેડૂતોને ઝડપી વળતર મળે તે સુનિશ્ચિત કરવા માટે ઓનલાઇન સર્વે અને ડિજિટલ ચૂકવણી પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી છે. ગુજરાત કૃષિ યોજના હેઠળ મહિલા ખેડૂતો માટે એક ખાસ સહાય પેકેજ શરૂ કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથો સાથે સંકળાયેલી મહિલાઓને તેમની આવક વધારવા માટે બીજ, ખાતર અને તાલીમ આપવામાં આવશે. નવા વર્ષમાં બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે સબસિડી યોજના લાગુ કરવામાં આવી છે. કેરી, દાડમ અને શાકભાજીનું ઉત્પાદન કરતા ખેડૂતોને વાવેતર અને ટપક પ્રણાલી માટે સબસિડી મળશે.
રાજ્યની કૃષિ યોજના હેઠળ સોઇલ હેલ્થ કાર્ડ અભિયાનને વધુ તીવ્ર બનાવવામાં આવ્યું છે. ખેડૂતોની જમીનનું નિરીક્ષણ કરવામાં આવશે અને યોગ્ય ખાતરના ઉપયોગ અંગે સલાહ આપવામાં આવશે, જેનાથી ઉત્પાદન વધશે અને જમીનની ગુણવત્તા જળવાઈ રહેશે. ગુજરાત સરકારે તેની લિંક્ડ ખેતી યોજનાને મજબૂત બનાવી છે. ખેડૂતો હવે ઓનલાઈન બજારો દ્વારા તેમના પાકને વધુ સારા ભાવે વેચી શકશે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થશે અને ખેડૂતોને સીધો ફાયદો થશે. રાજ્ય સરકારે નવા વર્ષે ખેડૂતોને રાહત આપતા ખેડૂત લોન માફી યોજનાની સમીક્ષા શરૂ કરી છે. સહકારી બેંકોમાંથી લેવામાં આવેલી ટૂંકા ગાળાની પાક લોન પર વ્યાજ માફ કરવાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનો સીધો લાભ નાના અને સીમાંત ખેડૂતોને થશે. પાકધિરણ યોજના હેઠળ દુષ્કાળગ્રસ્ત જિલ્લાઓના ખેડૂતો માટે વધારાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. સરકાર એવા વિસ્તારોમાં પ્રતિ હેક્ટર વળતર વધારવાનું વિચારી રહી છે જ્યાં પાકનું નુકસાન 33%થી વધુ છે. નવા વર્ષ નિમિત્તે સરકારે સ્પષ્ટતા કરી હતી કે ખેડૂત લોન માફી યોજનાનો લાભ ફક્ત પાત્ર ખેડૂતોને જ મળશે. તેમના આધાર સાથે જોડાયેલા બેંક ખાતાને લિંક કરવા અને જમીનના રેકોર્ડ અપડેટ કરવા ફરજિયાત છે. પાકધિરણ યોજના હેઠળ પાક વીમા દાવાની પ્રક્રિયાને સરળ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને હવે વારંવાર ઓફિસોમાં જવું પડશે નહીં અને ચૂકવણી સીધી ઓનલાઈન અરજીઓ દ્વારા તેમના ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત સંગઠનોએ 1 જાન્યુઆરીએ માંગ કરી હતી કે લોન માફી યોજનામાં બાકી જૂની લોનનો પણ સમાવેશ થાય છે. તેમનું કહેવું છે કે સતત ખરાબ હવામાનને કારણે ખેડૂતો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. પાકધિરણ યોજના હેઠળ સિંચાઈ સુવિધાઓના વિસ્તરણ પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે. દુષ્કાળગ્રસ્ત ગામડાઓમાં તળાવ ઊંડા કરવા અને ટપક સિંચાઈ માટે સબસિડી વધારવાની યોજના છે. રાજ્યના કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે લોન માફી યોજનાનો હેતુ ખેડૂતોને દેવાના બોજમાંથી મુક્ત કરવાનો અને તેમને નવા પાક માટે તૈયાર કરવામાં મદદ કરવાનો છે. આનાથી ગ્રામીણ અર્થતંત્ર પણ મજબૂત બનશે. પાકધિરણ યોજના ખરીફ અને રવિ પાક બંનેને આવરી લે છે. આનાથી એવા ખેડૂતોને પણ રાહત મળશે જેમના રવિ પાક દુષ્કાળથી પ્રભાવિત થયા છે. ખેડૂતોને લોન માફી યોજનાનો લાભ લેવા માટે તેમના જમીન રેકોર્ડ અને બેંક દસ્તાવેજો સમયસર અપડેટ કરવાની સલાહ આપવામાં આવી છે. ખોટી માહિતી આપવાથી તેમની અરજીઓ અસ્વીકાર થઈ શકે છે. સરકારે સંકેત આપ્યો છે કે લોન માફી ઉપરાંત પોષણક્ષમ વ્યાજ દર સાથે નવી કૃષિ લોન પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી ખેડૂતો શાહુકારો પર નિર્ભર ન રહે. કૃષિ વિભાગે જણાવ્યું હતું કે પાકધિરણ યોજના હેઠળ નુકસાન સર્વેક્ષણ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. ડ્રોન અને ડિજિટલ રિપોર્ટ દ્વારા વાસ્તવિક નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવશે. ખેડૂતોએ માંગ કરી છે કે લોન માફીની રકમ સીધી મૂળ રકમમાં સમાયોજિત કરવામાં આવે, જેથી ભવિષ્યમાં વ્યાજનો બોજ ન વધે અને રાહત વાસ્તવિક રહે.